ખારોઈ ગ્રુપ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરાઈ. ખારોઈ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન પદે શ્રીમતી માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય શ્રી ગાંધીધામ, તાલુકા ઉપપ્રમુખ પરબતભાઈ ચાવડા, તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, તાલુકા પંચાયત સદસ્ય બહાદુરસિંહ જાડેજા, ગ્રામ પંચાયતના સરપંચ સમરથસિંહ સોઢા, ઉપસરપંચ તેમજ શાળા એસએમસી અધ્યક્ષ દિલુભા જાડેજા, પૂર્વ સરપંચ શિવુભા જાડેજા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કૃપાલીબેન, બીઆરસી કોર્ડિનેટર વિજયભાઈ પંડ્યા તેમજ ગામમાંથી પધારેલ વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી પ્રાર્થના, સ્વાગત ગીત તેમજ મહેમાનોનું પુષ્પગુચ્છ અને પુસ્તક દ્વારા સ્વાગત સન્માન કરાયું હતું. ત્યારબાદ આંગણવાડી અને બાલવાટિકાના બાળકોને સ્કૂલ બેગ તેમજ શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી હતી અને શાળા પ્રવેશ આપવામાં આવ્યો હતો.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.